બુલેટ ટ્રેન કોરિડોર માટે મહારાષ્ટ્રમાં બાંધકામના સ્થળો પર અને તેની આસપાસના સિવિલ માળખા અને સેવા કાર્યોની સલામતી સુનિશ્ચિત કરવા માટે અત્યંત સંવેદનશીલ જીઓ તકનીકી દેખરેખ સાધનો તૈનાત કરવામાં આવ્યા છે. ટિલ્ટ, સેટલમેન્ટ, વાઇબ્રેશન, તિરાડો અને વિરૂપતા પર નજર રાખવા માટે બાંધકામ સ્થળની આસપાસ અને તેની આસપાસ વિવિધ પ્રકારના જીઓ તકનીકી સાધનો જેવા કે લેન્કોમીટર્સ, vibration monitors, ground settlement markers, tilt meter વગેરેનું સ્થાપન કરવામાં આવ્યું છે. આ સાધનો એ સુનિશ્ચિત કરવામાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે કે નહીં તે ખોદકામ અને ટનલિંગ જેવા ચાલી રહેલા ભૂગર્ભ કામો માટે કોઈ જોખમ છે કે ન તો સ્થળની આસપાસના બાંધકામો માટે. પ્રવૃત્તિઓને રેકોર્ડ કરવા અને તેનું નિરીક્ષણ કરવા માટે જીઓ તકનીકી સાધનો તેમના સંબંધિત મોડ્યુલ સાથે જોડાયેલા છે. આનાથી સંભવિત જોખમોની સમયસર ઓળખ થઈ શકે છે અને તેમને ઘટાડવા માટે સમયસર હસ્તક્ષેપોને સક્ષમ બનાવે છે. બાંધકામ સ્થળો પર તેની આસપાસ અવાજ અને હવાનું પ્રદૂષણ માન્ય મર્યાદામાં રહે તે સુનિશ્ચિત કરવા માટે બાંધકામ સ્થળો પર ધૂળ અને ઘોંઘાટ મોનિટર પણ લગાવવામાં આવી રહ્યા છે. સંગીતા સુથાર, Divyang News, Ahmedabad.